નમસ્કાર મિત્રો, હાલમાં આપણે મહુધા તાલુકાના સિંગાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે હાજર છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ખૂબ મોટું કમ્પાઉન્ડ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું મકાન જોઈ રહ્યા છે આપણે. આ મકાનની અંદર અંદર જઈએ ત્યારે હાલની અંદર અંદર ઘણા બધા મેડિકલના સાધનો પણ આપણને સામે દેખાઈ રહ્યા છે. આ દવાખાનાના પ્રવેશ દ્વારથી અંદર આપણે પ્રવેશ કરીએ છીએ ત્યારે અહીંયા આગળ આ દર્દીઓ માટેના મેડિકલના સાધનો પણ આપણને દેખાઈ રહ્યા છે. સરસ પાણીનું કુલર આપણને દ્રશ્યમાન થાય છે. સરકાર દ્વારા અનેક ખર્ચ કરી અને દર્દીઓ માટેનું નવજીવન કક્ષ અને પુરુષ વોર્ડ પણ બનાવવામાં આવેલો છે. આ પુરુષ વોર્ડની અંદર હાલની અંદર તાળા લાગેલા છે. કદાચ કોઈ દર્દીઓ દાખલ થયેલા નથી, તે ખૂબ સારી બાબત છે. આ સિંગાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આ મકાન આપણે જોઈ રહ્યા છે ત્યારે આ મકાનની અંદર હાલમાં આજે આ મકાનની મુલાકાત લેતા કેસ બારીનો જે વિભાગ છે તે આ વિભાગ આપણે જોઈ રહ્યા છે. આ વિભાગની અંદર દવાઓ પડેલી છે. સામે ઘણા બધા મેડિકલના ઇન્સ્ટ્રુમેન્ટ છે. આ વિભાગની અંદર જોઈએ તો આ મેડિકલ જથ્થો એ પડેલો છે, પરંતુ દુઃખની બાબત એ છે કે આ જથ્થો પડેલો છે પણ કોઈ દેખાતું નથી. અને આપણે જ્યારે અમે અહીંયા આવ્યા છે ત્યારે આ જ સિંગાલી આરોગ્ય કેન્દ્રની અંદર કોઈ કર્મચારી હોવાનું દેખાતું પણ નથી. આ લેબોરેટરી વિભાગ હાલ બંધ દેખાઈ રહ્યો છે અને આયુષ મેડિકલ ઓફિસરની કેબિન પણ હાલ બંધ છે. કદાચ ઓપીડીનો સમય નહીં હોવાના કારણે આ તમામ વસ્તુઓ બંધ હશે, પરંતુ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ કોમ્પ્યુટર કક્ષ એ ખુલ્લું દેખાઈ રહ્યું છે. હાલમાં કોઈ કર્મચારી આમાં દેખાતા પણ નથી. આપણે આ સિંગાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વાત કરીએ તો ખરેખર સરકાર દ્વારા આવા સરસ આરોગ્ય કેન્દ્ર બનાવ્યા બાદ તેની રખેવાળી માટે કોઈ માણસ ન હોય તે ખૂબ કમનસીબી કહેવાય. કદાચ કોઈ વ્યક્તિ આવે અને આ દવાઓ લઈને જતો રહે તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. હાલમાં સિંગાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર કોઈ કર્મચારી માલુમ પડ્યા નથી, પરંતુ આપણે આ સિંગાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેતા જાણવા મળ્યું કે સિંગાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર આપણને એક ભાઈ મળ્યા કે જેઓ પોતે હાઉસકીપિંગનું કામ કરી રહ્યા છે અને તે ભાઈનું નામ પૂછીશું. શું નામ છે ભાઈ આપનું?
સદામભાઈ ઉભેવાળા.
આપ અહીંયા શું કામ કરી રહ્યા છો? તો હાલમાં આપ ક્યાં બેઠા હતા?
કોમ્પ્યુટરની રૂમમાં બેઠા હતા. આ સદ્દામભાઈ આ જ્યારે સિંગાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું દવાખાનું જાણે પોતે સંભાળતા હોય તેવા એક જ કર્મચારી આપણને અહીંયા દેખાઈ રહ્યા છે. સરકારને અમારો સવાલ છે કે આવા મોટા આરોગ્ય કેન્દ્રો બનાવ્યા હોય, ઘણી બધી દવાઓનો સ્ટોક હોય, ત્યારે આ સ્ટોક ખુલ્લેઆમ પડ્યો હોય તો એ ખરેખર ચોરાઈ જવાનો કે એનો દુરુપયોગ થવાનો ચોક્કસ ભય રહેલો છે.